નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 9માં પ્રમેય 6.1 જે પ્રકરણ છે રેખાઓ અને ખૂણાઓ એનો અભ્યાસ કરીશું. પરસ્પર છેદતી બે રેખાઓથી બનતા અભિકોણો સમાન હોય છે એ આપણે સાબિત કરીશું. તો આ પ્રમાણે આપણે આકૃતિ દોરીશું પહેલાં. તો જે બે રેખાઓ છે એમાં રેખા AB અને રેખા CD જે છે એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. તો આપણે એના પરથી આપણે પક્ષ લખીશું કે જે રેખા AB અને રેખા CD, રેખા AB અને રેખા CD પરસ્પર એકબીજાને ઓમાં છેદે છે, એકબીજાને ઓ બિંદુમાં છેદે છે. ઓકે, તો આ પ્રમાણે આપણો પક્ષ થયો. તો હવે સાધ્યમાં આપણે વાત કરીએ સાધ્યની, બરાબર? સાધ્ય એટલે કે જે સાબિત કરવાનું છે સાધ્ય છે, ને પક્ષ એટલે કે જે માહિતી આપણને આપેલી છે કે ભાઈ બે રેખાઓ એકબીજાને ઓ બિંદુમાં છેદે છે, આપણો પક્ષ થશે. સાધ્યમાં અભિકોણ એટલે સામસામેની જોડથી બનતા ખૂણાને આપણે અભિકોણની જોડ કહીશું, બરાબર છે? કે સામ સામે જે ખૂણા બને છે, જુઓ અહીંયા આ પ્રમાણે આ ખૂણો બને છે AOC અને એની સામેનો ખૂણો કયો છે BOD. તો આ અભિકોણની જોડ થઈ, બરાબર છે? AOC અને સામેની તરફ જોઈએ BOD, એ અભિકોણની જોડ થઈ. તો આ જોડ સમાન છે એવું આપણે સાબિત કરવાનું છે. અને અહીંયા પણ તમે જુઓ, અહીંયા આ પ્રમાણે આ એક આ બીજી જોડ આપણે વાત કરીએ, આ રીતે છે, બરાબર? તો AOD અને BOC એ બીજી જોડ થઈ. AOD અને BOC આ અભિકોણની બીજી જોડ થઈ. તો આ પ્રમાણે આપણે જે પહેલી જોડ છે કે ભાઈ AOC, ખૂણો AOC બરાબર સામે ખૂણો છે BOD, બરાબર? અને બીજી જે છે AOD બરાબર એની સામે છે BOC. આ પ્રમાણે જુઓ, AOC સામે છે BOD છે, ઓકે? અને બીજું છે AOD અને એની સામે આવે છે BOC. તો આ પ્રમાણે અભિકોણની જોડ આપણે શું બનાવવાની છે? સમાન બનાવવાની છે. તો આપણે સાબિતીની વાત કરીશું.
તો સાબિતીમાં આપણે શરૂઆત કરીએ, બરાબર છે, કે આ જે બે રેખાઓ છે, તો બંને રેખાઓમાં આ જે પાસ પાસેના જે ખૂણા છે, બરાબર, જે બંને રેખાઓથી જે ચાર ખૂણા બને છે, બરાબર, AOC AOD, BOC BOD, બરાબર. તો આ જે કિરણ OA છે, તો કિરણ OA શેની પર છે? રેખા સીડી પર છે. કિરણ OA રેખા સીડી પર આવેલ છે. ઓકે, એક એક્ઝામ્પલ આપણે લઈશું. કિરણ OA રેખા સીડી પર આવેલ છે. તો આ બંને જે પાસ પાસેના ખૂણા છે AOC AOD, ધ્યાન આપજો અહીંયા AOC AOD, બરાબર. તો આપણે AOC plus AOD બરાબર 180 અંશ આપણે લઈશું, બરાબર. કેમ? કેમ કે રૈખિક જોડના ખૂણા છે, બરાબર. તો રૈખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો થાય છે? 180 અંશ થશે, બરાબર. AOC AOD pass પાસેના ખૂણા રૈખિક જોડ બનાવે છે, તો એમના ખૂણાનો સરવાળો કેટલો થશે? 180 અંશ થશે. તે જ રીતે આ પ્રમાણે લઈ લો, AOD અને BOD લઈ લો તમે. તે જ રીતે આપણે ખૂણો AOD વત્તા BOD એ પણ 180 અંશ બનાવે છે. દેખો, AOD અને BOD આ બંને પાસ પાસેના ખૂણાની જોડ પણ બરાબર છે, રૈખિક ખૂણાની જોડ છે, બરાબર. બરાબર, રૈખિક જોડના ખૂણા આ બંનેનો સરવાળો પણ 180 થશે. તો બંને પરિણામોને ધ્યાનથી જુઓ, અહીંયા AOC plus AOD બરાબર 180 છે, AOD plus BOD બરાબર 180 છે. તો આ પરિણામ પરથી આપણે લખીએ કે ભાઈ ખૂણો AOC વત્તા AOD બરાબર AOD વત્તા BOD. તો આ બંને પરિણામો કેવા, ડાબી બાજુના કેવા થશે? સમાન થશે. બંને જોડનો સરવાળો 180 અંશ થાય છે. AOC plus AOD બરાબર 180 થાય છે, AOD વત્તા BOD 180 અંશ થાય છે. તો બંને જે પરિણામો જે છે, બરાબર, ડાબી બાજુ આપણે જો AOC plus AOD બરાબર AOD plus BOD. તમે જુઓ, AOC plus AOD બરાબર AOD plus BOD, કારણ કે બંને જોડનો સરવાળો 180 અંશ થતો હતો. હવે બંને બાજુ તમે ધ્યાનથી જુઓ, આ જે ખૂણો AOD બરાબર AOD છે, તો આપણે એને રદ કરશું. AOD બરાબર છે, સામે પણ AOD છે, એને રદ કરશું. તો આપણી પાસે શું વધ્યું? AOC બરાબર ABOD.
ખૂણો એઓસી બરાબર બીઓડી. તો આપણું જે પહેલું પરિણામ જે આપણે લાવવાનું હતું એ આપણે સાબિત કરી નાખ્યું. ઓકે, કે એઓસી બરાબર શું આવી ગયા? બીઓડી. તે જ પ્રમાણે બરાબર આપણે વાત કરીએ કે આ જે એઓડી બરાબર બીઓસી આપણે લાવવાનું છે, આ રીતે જુઓ અહીંયા એઓડી અને બીઓસી બંને સરખા લાવવાના છે. તો હમણાં એઓડી અને બીઓડી આપણે કેટલા લીધા હતા? 180 લીધા હતા આપણે. એઓડી પ્લસ બીઓડી બરાબર છે, 180 અંશ લીધા હતા. એ જ રીતે બાજુમાં આ પાસ પાસેના ખૂણાની જોડ બીઓડી અને બીઓસી, બીઓડી અને બીઓસી એમની જોડનો સરવાળો પણ કેટલો આવશે? 180. બરાબર છે. આ બંને ધ્યાન રાખો, એઓડી અને બીઓડી આ બંને જોડનો સરવાળો 180 અંશ. પછી બીઓડી અને બીઓસી આ બંને જોડનો સરવાળો પણ 180 અંશ. હવે તમે જુઓ, સરખામણી કરીશું, એઓડી પ્લસ બીઓડી બરાબર બીઓડી પ્લસ શું થશે? બીઓસી થશે. ઓકે, તો અહીંયા બીઓડી બંને બાજુ સમાન આવે છે, રદ કરીશું. તો આપણે જે પરિણામ લાવવાનું છે એઓડી બરાબર બીઓસી. ઓકે, એઓડી બરાબર બીઓસી. તમે જુઓ કે આ પ્રમેય આપણો બીજું પરિણામ બી સાબિત થઈ ગયું, ખૂણો એઓડી બરાબર બીઓસી, એઓડી બરાબર બીઓસી આ સાબિત થઈ જશે. ઓકે, તો આ જે પ્રમેય ખૂબ જ અગત્યનું છે તમારે, બરાબર છે, વારે ઘડીએ તમારે જોવાનું છે અને એકવાર તૈયાર થઈ જાય પછી જાતે પણ તમારે લખવાનું છે આને અને તમારા મિત્રો સાથે શેર પણ કરવાનો છે. Thank you.